Chaitar Vasava જેલની બહાર આવ્યા અને એ પછી તેઓ નર્મદા જિલ્લાની અંદર જે એક્ટિવિટીની બેઠક હતી તેમાં હાજર રહ્યા અને એ પછી આપણે જોયું કે Mansukh Vasavaએ કલેક્ટરને પણ ગચકાવ્યા. આ બધું થયું અને એ પછી હવે સામે આવ્યું છે કે જે ચૈતર વસાવાના કામ થઈ રહ્યા છે તેમને લઈને ક્યાંક Mansukh Vasavaને પેટમાં દુખતું હોય તેવું લાગ્યું. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay News અને હું છું આપની સાથે રિદ્ધિ. Chaitar Vasava નર્મદા જિલ્લાની અંદર જે એટીવીટીની બેઠક હતી અને તેમાં તેઓ ગયા હતા. પછી બહાર આવીને તેમણે એવું પણ કહ્યું હતું કે મારા જો કામ નહીં થાય તો હું પછી લડી લઈશ, મારા જે તમામ વિસ્તાર છે એમના તમામ લોકોના મારે કામ કરવાના છે, નહીં થાય તો હું સરકારની સામે પણ મોરચો માંડીશ. અને હવે જ્યારે આ બધું થયું એટલે Mansukh Vasava મેદાનમાં આવ્યા. તેમણે ચૈતર વસાવાને હવે ક્યાંક સ્પષ્ટ શબ્દોમાં કહી દીધું છે, સાથે કલેક્ટરને પણ કહી દીધું છે કે અહીંયા કામો થાય છે તો પછી આ કઈ રીતનું બધું ચાલી રહ્યું છે. હવે Mansukh Vasava એક પત્ર લખ્યો છે, તેમાં શું ઉલ્લેખ કરવામાં આવ્યો છે તે સૌથી પહેલા આપણે જોઈએ. bhupendra patelને કહેવામાં આવ્યું છે, વિષય છે નર્મદા જિલ્લાની ગુજરાત પેટર્ન તથા એફઆરએની ગેરકાયદેસર મીટિંગ બોલાવી ખોટી રીતે કામોમાં ફેરફાર કરવા બાબત. Dediapada ની અંદર જ્યારે આ સરકારી મીટિંગ હતી ત્યારે આપણને ખબર છે કે ત્યાં Chaitar Vasava ગયા હતા, બબાલ થઈ અને એ પછી જ્યારે એમને પ્રવેશ બંધી છે એટલે નર્મદા જિલ્લાની અંદર આ બેઠક બોલાવવામાં આવી. આ બેઠકની અંદર તેમણે સીધું જ કહી દીધું હતું કે પાણીના ગ્લાસ લઈ લો, નહીતર પછી કંઈક થશે તો વળી મારું નામ આવશે. એટલા માટે આ બેઠક પછી જ્યારે થઈ અને Mansukh Vasavaનો બાટલો ફાટ્યો. હવે એમણે અહીંયા લખ્યું છે, માનનીય સાહેબ શ્રી, ઉપરોક્ત વિષયના અનુસંધાને જણાવવાનું કે નર્મદા જિલ્લાની ગુજરાત પેટર્ન તથા એફઆરએના કામો અગિયાર નવ બે હજાર પચીસના રોજ માનનીય પ્રભારી મંત્રી નર્મદા જિલ્લાના અધ્યક્ષસ્થાને મંજૂર થયા હતા. આ કામો તાલુકા કક્ષાની સમિતિએ જિલ્લાને દરખાસ્ત કરી હતી અને તાલુકાની સમિતિમાં ધારાસભ્યશ્રીઓ, તાલુકાના પ્રમુખશ્રીઓ, ગુજરાત પેટર્નના સભ્યશ્રીઓ તથા અધિકારીઓની હાજરીમાં મળતી હોય છે અને જિલ્લા કક્ષાએ આ કામોને મંજૂર કરી બહાલી આપવામાં આવે છે. આ જિલ્લા કક્ષાની મિટિંગમાં પણ ધારાસભ્યશ્રીઓ ઉપસ્થિત હોય છે. પાંચથી દસ ટકા કામો ફેરફાર સાથે મંજૂરી બહાલી આપી હતી. હવે જે કહેવામાં આવ્યું છે એ સીધું જ ચૈતર વસાવાને અને ભાજપના હજુ એક ધારાસભ્ય છે તેમને લાગુ પડે છે. પરંતુ આપ સાહેબને મારે દુઃખ સાથે જણાવવાનું કે ધારાસભ્ય શ્રી નાંદોદ ડોક્ટર darshna deshmukh અને ધારાસભ્ય Dediapada ચૈતરભાઈ વસાવાને રાજી રાખવા ગાંધીનગર સરકારશ્રીની સૂચનાથી ફરી કલેક્ટરશ્રીના અધ્યક્ષસ્થાને ગુજરાત પેટર્ન અને એફઆરએના કામો બાબતની જ્યાં મિટિંગ છે છવ્વીસ નવ બે હજાર પચીસના રોજ બોલાવવામાં આવી. મિટિંગ બોલાવી તેમાં પણ મને વાંધો નથી, પરંતુ ધારાસભ્યશ્રીએ કપડાં કાઢી કલેક્ટર કચેરીની સામે ધરણા કરવાની ધમકી આપે અને તેમના વધારાના કામો મંજૂર કરાવે તેની સામે મને વાંધો છે. ધારાસભ્યશ્રીઓના કહ્યા પ્રમાણે તેમના કામો જો મંજૂર કરવામાં આવે તો ગુજરાત પેટર્નના સભ્યો, તાલુકા જિલ્લા પંચાયતના સભ્યશ્રીઓ અને તાલુકા પ્રમુખશ્રીઓએ દરખાસ્ત કરેલા કામોનું શું થશે?
આપોઆપ તેઓના કામ ઓછા થવાના છે. બહાલી આપેલા કામોમાં કોઈક કારણસર પાંચ દસ ટકા ફેરફાર કરી શકાય, પરંતુ તે તાલુકા કમિટી અને જિલ્લા કમિટીને વિશ્વાસમાં લઈને અને જો કામોમાં ફેરફાર કરવો જરૂરી જણાય તો ફરીથી તાલુકા આયોજન કમિટી પાસેથી નવી દરખાસ્ત મંગાવો અને તે દરખાસ્ત જિલ્લા પ્રભારી મંત્રીશ્રીના અધ્યક્ષસ્થાને બહાલી આપવી અને આમ કરવાથી ચૂંટાયેલા બધા જ પ્રતિનિધિઓના કામોનો સમાવેશ થશે. આ બંને ધારાસભ્યશ્રીઓની મનમાનીથી જિલ્લાના તમામ તાલુકા પ્રમુખશ્રીઓ, તાલુકા જિલ્લા પંચાયતના સભ્યો અને ગુજરાત પેટર્નના સભ્યો સખત નારાજ છે, જે આપ સાહેબના ધ્યાને લાવવાની મારી ફરજ છે. bhupendra patel ને કહી દીધું છે કે એક આમ આદમી પાર્ટીના ધારાસભ્ય છે, બીજા ભાજપના ધારાસભ્ય છે દર્શનાબેન દેશમુખ. આ બંનેને ખુશ કરવા માટે કલેક્ટર છે ત્યાં બેઠક બોલાવી છે, કામો મંજૂર કરવામાં આવ્યા છે. આ વાત એટલે સામે આવી કારણ કે જ્યારે Chaitar Vasava બેઠકમાં હાજર રહ્યા હતા, બેઠકની બહાર આવ્યા અને એ પછી એમણે સરકારને પણ ચેતવણી આપી છે કે હું આ રીતે તમને ચીમકી આપું છું જો મારા વિકાસના કામ ન થયા તો. હવે સૌથી પહેલા તો Chaitar Vasava ને પણ સાંભળીએ કે એમણે એ સમયે શું કહ્યું હતું.
સર, આજે જે નર્મદા કલેક્ટર કચેરી ખાતે જે એટીવીટીની બેઠક હતી એમાં શું મુદ્દાઓ પર ચર્ચા થઈ છે?
સૌપ્રથમ તો આ મિટિંગમાં આવીને હું કલેક્ટર સાહેબને મળ્યો અને એમણે કીધું કે જ્યાં પણ મિટિંગ થાય ત્યાં સીસીટીવી કેમેરા ચાલુ હોવા જોઈએ ક્યાં અને એક વ્યક્તિ લાઈવ રેકોર્ડિંગ કરનારો હોવો જોઈએ. બીજું કે અંદર કોઈ પણ કાચની વસ્તુ હોવી જોઈએ નહીં, કેમ કે આજે તેર કરોડ જેટલા એફઆરએનું આયોજન હતું, સાઠ કરોડ ગુજરાત પેટર્નના યોજનાનું આયોજન હતું, જેને લઈને અમે બેઠા હતા. પણ આયોજનમાં કલેક્ટર સાહેબ અધ્યક્ષ હતા, એમને મેં રજૂઆત કરી છે. આયોજનમાં દર વર્ષની જેમ આ વર્ષે પણ બહારની એજન્સીઓ, કોન્ટ્રાક્ટરોના બિનજરૂરી કામો મંજૂર કરી દેવામાં આવ્યા છે. અમારા જેવા ચૂંટાયેલા પ્રતિનિધિઓના કામો મંજૂર કરવામાં આવ્યા નથી, જેને લઈને અમે આજે કલેક્ટર સાહેબને છ વાગ્યા સુધીમાં માહિતી આપવાનું સાહેબને કીધું છે. એટલે સાહેબે અમને કીધું કે છ વાગ્યા સુધીમાં માહિતી આપવાના છે. બીજું કે મંગળવાર સુધીમાં પ્રભારી મંત્રીશ્રી અને એમની સાથે સંકલન કરીને જે પણ કામોનો સમાવેશ નથી થયો એ કામોનો સમાવેશ કરવા માટેની પણ બાહેધરી કલેક્ટર સાહેબ અને પ્રાયોજના અધિકારી સાહેબે અમને આપી છે.
સર, એ જાણવા મળ્યું છે કે અગાઉ જે ગ્રાન્ટની ફાળવણી Dediapada તાલુકા માટે થઈ હતી એમાંથી વધારે પડતા પૈસાનો ઉપયોગ થયો નથી, એ રીતની વાત છે.
હા, અમલીકરણ અધિકારીઓ જેઓ છે જેઓ કામ પર ધ્યાન ન આપતા હોવાથી બે હજાર ત્રેવીસ ચોવીસ, ચોવીસ પચીસની ગ્રાન્ટનું પણ આજે વણવપરાયેલી પડેલી છે. બીજું કે આજના જે આયોજનમાં પ્રથમ દ્રષ્ટિએ ધ્યાન પર આવેલું છે તે અમલીકરણ અધિકારીઓએ બહારના કોન્ટ્રાક્ટરોએ સાથે મળીને ચૂંટાયેલા પ્રતિનિધિ પ્રતિનિધિઓને નજરઅંદાજ કરીને બારોબાર આયોજનો તૈયાર કરી દીધા છે. ગુજરાત પેટર્નનું આયોજન એ આદિવાસીઓના સર્વાંગી વિકાસ માટે ગુજરાત સરકાર આપતી હોય અને બિન આદિવાસી એનજીઓ કોન્ટ્રાક્ટરો આવું બારોબાર આયોજન કરી દેતા હોય એ અમે ક્યારે ચલાવવાના નથી.
સર, અગાઉ આપે કોઈ કામોની માંગણી કરી હોય આપના મત વિસ્તારમાં અને તેનો સમાવેશ ના થયો હોય એવા કોઈ કામો ખરા?
હા, અમે અગાઉની મિટિંગમાં ગુજરાત પેટર્નમાં જે માંગણી કરી હતી એમાં થોડા જ કામોનો સમાવેશ કરવામાં આવ્યો છે અને બીજા કોન્ટ્રાક્ટરો અને એનજીઓના કામો લઈ લેવામાં આવ્યા છે. ત્યારે આવનારા દિવસોમાં જો કામોનો સમાવેશ નહીં કરવામાં આવશે તો અમારે જ્યાં પણ ધરણા પર બેસવું પડશે, મોરચો લઈને જવું પડશે, ત્યાં અમે જઈશું. અમારા લોકોની ગ્રાન્ટને અમે ક્યારેય સગે વગે કરવા નહીં દઈશું.
સર, આપે જે માંગણી કરી કે સીસીટીવી રેકોર્ડિંગ પણ જોઈએ અને જે કાચની વસ્તુ ન હોવી જોઈએ, એ પ્રકારની જે તમે વાત મિટિંગ અગાઉ કરી હતી, ત્યારે એના વિશે શું આશ્વાસન મળ્યું છે, શું કાર્યવાહી?
અગાઉ અમે આ જ પ્રકારની એક આયોજનની મિટિંગમાં લેટર મળીએથી આ બેઠા હતા અને ગયા હતા અને એ આયોજન દરમિયાન જે ઘટના ઘટી હતી અને અમે એંસી દિવસ જેલવાસો ભોગવ્યો છે, ત્યારે આવી જ રીતના મિટિંગો હોય, દરેક સભ્ય, દરેક અધિ પદાધિકારી પોતપોતાના કામોનો સમાવેશ બાબતે બોલાચાલી કે ઉગ્રતા વધતી હોય છે, ત્યારે જ્યાં પણ આ પ્રકારની મિટિંગ હોય ત્યાં સીસીટીવી કેમેરા ચાલુ હાલતમાં વિડીયો રેકોર્ડિંગ કરનાર માહિતી નિયામકના એક અધિકારી અને તમામ મીડિયાવાળાઓ ત્યાં હાજર રહે એ પ્રકારની મેં કલેક્ટર સાહેબને માંગ કરી હતી અને એમણે ત્યાં સીસીટીવી અને એક વિડીયો રેકોર્ડિંગ માટેના વ્યક્તિને ત્યાં મૂક્યા હતા.
Mansukh Vasava આ કોઈ પહેલી વાર નથી કે જે દર્શનાબેન દેશમુખ છે તેમની સામે પડ્યા હોય, ચૈતર વસાવાની સામે પડ્યા હોય. માન્યું કે Chaitar Vasava તો આમ આદમી પાર્ટીના છે, પરંતુ દર્શનાબેન દેશમુખ તો પોતાના જ પક્ષના નેતા છે, ધારાસભ્ય છે. અવારનવાર એમને પણ તેઓ ટોકતા આવ્યા છે કે હું એક જ થોડો બોલું, તમે બધા બોલો ને. દર્શનાબેન ખાલી જોઈ રહ્યા છે, ચૈતર વસાવાની સામે ક્યારે બોલતા નથી. એટલે હવે ભાજપ અને આમ આદમી પાર્ટી બંનેના ધારાસભ્યને બાનમાં લઈ મનસુખ વસાવાએ ભૂપેન્દ્ર પટેલને રજૂઆત કરી છે કે જો એમના કામો થયા તો બીજા લોકો એમના પોતાના કામ લઈને આવશે તો ક્યારે થશે? સવાલ અહીંયા એમનો સાચો એ પણ છે કે જો બે વ્યક્તિના કામ થાય તો વિસ્તારમાં ઘણા બધા પ્રમુખ હોય, તાલુકા પંચાયત હોય, બધાના અલગ અલગ કામ હોય તો સરકાર એમના ઉપર ક્યારે ધ્યાન આપે? પણ હવે ક્યાંક એવું લાગી રહ્યું છે કે ચૈતર વસાવાના કામો થઈ રહ્યા છે તો પછી મનસુખભાઈને પેટમાં દુખે છે. અમારા અહેવાલને લઈને આપનું શું માનવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ મનસુખ વસાવાએ જે પત્ર લખ્યો છે તેમને લઈ આપ શું માનો છો ચોક્કસથી કમેન્ટ કરજો. નમસ્કાર.